સ્વં સ્વં કાલમ મનુર્ભુંક્તે સાધિકામ એક સપ્તતિમ. શબ્દાર્થ: સ્વં સ્વં પોતપોતાનું, કાલમ આયુષ્ય, મનુઃ મનુ, ભુંક્તે ભોગવે છે, સ અધિકામ થી થોડું વધારે, હિ નક્કી, એક સપ્તતિમ 71. અનુવાદ: દરેક મનુ ચતુર્યુગના 71 જૂથોથી થોડું વધારે આયુષ્ય ભોગવે છે. ભાવાર્થ: વિષ્ણુ પુરાણમાં જણાવ્યા મુજબ મનુના જીવનની અવધિ ચતુર્યુગના 71 જૂથ જેટલી હોય છે. મનુનું આયુષ્ય દેવોના વર્ષની ગણના પ્રમાણે 8,52,000 વર્ષનું છે. અર્થાત માનવ વર્ષો અનુસાર તે 30 કરોડ 60 લાખ 67 લાખ 20 હજાર વર્ષનું છે. એકચ્યુઅલી બીજો શ્લોક પણ મનુનો છે અને ત્યાર પછી થોડો વિષય બદલાય છે, તો આપણે આ શ્લોક 25 પણ લઈ લઈએ. શ્લોક સંખ્યા 25. મન્વંતરેષુ મનવસ્તત વંશ્યા ઋષયઃ સુરા ભવંતિ ચૈવ યુગપત સુરેશાશ્ચાનુયે ચ તાન. શબ્દાર્થ: મન્વંતરેષુ દરેક મનુના વિલય પછી, મનવઃ બીજા મનુ, તદ્વંશ્યા અને તેમના વંશજો, ઋષયઃ પ્રખ્યાત સપ્તર્ષિઓ, સુરાહ ભગવાનના ભક્તો, ભવંતી પાંગરે છે, ચ એવ અને બધા જ, યુગપદ એક સાથે જ, સુર ઈશા ઇન્દ્ર આદિ દેવો, ચ અને, અનુ અનુસરનારા, યે જે બધા, ચ પણ, તાન તેમને. અનુવાદ: દરેક મનુના વિલય પછી ક્રમાનુસાર વિવિધ ગ્રહો પર શાસન કરનારા તેના વંશજો સાથે બીજો મનુ આવે છે. પ્રખ્યાત સપ્તર્ષિઓ, ઇન્દ્ર જેવા દેવો અને તેમના ગંધર્વ વગેરે અનુયાયીઓ મનુની સાથે સાથે જ આવે છે. ભાવાર્થ: બ્રહ્માના એક દિવસમાં 14 મનુઓ થાય છે અને દરેકના જુદા જુદા વંશજો હોય છે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગ્રજાતં સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ.
હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતિ ગોપીશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. અત્યારે ભારતમાં કોનું રાજ્ય ચાલે છે? કોણ વડાપ્રધાન છે? નરેન્દ્ર મોદી. અમેરિકાના ટ્રમ્પ, ચાઇનાના શિંગપિંગ. અને અત્યારે કયો મનુનો યુગ ચાલે છે? કયા મનુ છે અત્યારે? વૈવસ્વત મનુ. આપણને ખબર હોવી જોઈએ, વૈવસ્વત મનુનો કયો દિવસ ચાલે છે ખબર છે? કેટલામો યુગ ચાલે છે? હે, 28મો યુગ ચાલે છે. આ યુગમાં ભગવાન કૃષ્ણ, ભગવાન ચૈતન્ય મહાપ્રભુ આવ્યા હતા. અને 24મા યુગમાં, મીન્સ વૈવસ્વત મનુના 24મા યુગમાં ભગવાન રામચંદ્ર આવ્યા હતા. ઇમમ વિવસ્વત યોગમ પ્રોક્તવાનમ અવ્યયમ વિવસ્વાન મન્વે પ્રાહ મનુરિશ્વાક્વે અબ્રવીત. વૈવસ્વત મનુએ પોતાના પુત્ર ઈક્ષ્વાકુને કહ્યું. ઈક્ષ્વાકુ એ રામચંદ્ર ભગવાનના વંશજ, મીન્સ પૂર્વજ છે. તો એ આપણને ખબર હોય છે. અને બહુ સરસ આપણે આ ભાગવતમાંથી આપણને ખબર પડે કે કઈ રીતે બ્રહ્માજીનો એક દિવસ કેટલો લાંબો છે અને એક દિવસમાં 14 મનુ આવે છે. અને અહીંયા લખે છે પ્રભુપાદ કે જે મનો થાય છે તેમના જુદા જુદા વંશજો હોય છે. એટલે એક મનુ આવે ને એની સાથે સપ્તર્ષિઓ, ઇન્દ્ર જેવા દેવો, તેમના ગંધર્વો, અનુયાયીઓ મનુ સાથે સાથે જ આવે છે. એટલે ઇન્દ્ર પણ બદલાય, સપ્તર્ષિઓ બદલાય. બહુ સરસ ડિટેલ વર્ણન ભાગવતમમાં આપે છે દરેક મનુના વખતે કયા કોણ ઇન્દ્ર હશે અને કોણ સપ્તર્ષિઓ હશે. બહુ સરસ વર્ણન છે. જેમ કે બલિ મહારાજ પણ એકવાર ઇન્દ્ર બને છે એક યુગમાં. તો આજે 14 મનુઓ છે તેમનો પીરિયડ આપણે જોઈએ છે કે 30,67,20,000 વર્ષનો મનુ મહારાજ, મનુ ભગવાનના અવતાર, એનો પીરિયડ છે. અને બ્રહ્માજીના એક દિવસમાં 14 મનુ, તો બ્રહ્માજીના એક વર્ષમાં 540 મનુ, ના ના 5400 મનુ, 5040 મનુ આવે છે. ને એવી રીતે બ્રહ્માજીના 100 વર્ષમાં એક આયુષ્યમાં 5,04,000 મનુ આવે. અને બ્રહ્માજીના એક દિવસમાં આવતા મનુનું લિસ્ટ પણ ભાગવતમમાં છે. આપણે જરા આપણા પ્યોરિફિકેશન માટે જોઈ લે. પહેલા મનુ છે સ્વયંભૂ મનુ, જે ધ્રુવ મહારાજ, ઉત્તાનપાદના પુત્ર ધ્રુવ મહારાજ સ્વયંભૂ મનુના પુત્ર હતા લગભગ ઉત્તાનપાદ. તો સ્વયંભૂ મનુ એટલે ધ્રુવ મહારાજની સ્ટોરી તમે જો કથા, સ્વયંભૂ મનુના પીરિયડ, એટલે અત્યારે આ આઠમા મનુ છે આપણા વૈવસ્વત મનુ આઠમા મનુ છે. મીન્સ બ્રહ્માજીની બપોર થઈ, બપોરથી થોડું વધારે સમય, કારણ કે 14 મનુ એટલે 7 મનુ એ અહીંયા પ્રોપર લખે છે એપ્રોક્સિમેટલી લગભગ લખ્યું છે ભૂંગતે 100 અધિકાંશથી થોડું વધારે, 71થી થોડુંક વધારે. દરેક મનુ ચતુર્યુગના 71 જૂથોથી થોડું વધારે આયુષ્ય ભોગવે છે. તો સ્વયંભૂ મનુ 71 ગુણ્યા 7 પ્લસ હા કેટલા થાય? 497. હા, એટલા યુગો પહેલા આવી ગયા. 490 497 યુગ પહેલા સ્વયંભૂ પહેલા મનુ આવ્યા. બ્રહ્માજીનો દિવસ એટલે દિવસની શરૂઆત કેટલા વર્ષો, કેટલા સમય પહેલા થઈ છે ને હજુ તો મધ્યાહન થઈ છે. ચતુર્યુગ 497 ચતુર્યુગ, આપણે અત્યારે ચતુર્યુગની વાત કરીએ છીએ. 497 ચતુર્યુગ પહેલા આવી ગયા. અને અત્યારના મનુ 28 દિવસ, બરાબર? એટલે 43,20,000 ગુણ્યા 28 દિવસ, 28મો દિવસ ચાલે છે, એટલે કેટલા થયા? નહીં આવશે, ગણતરી નહીં આવશે, કરોડોમાં આવશે. 12 કરોડ, લગભગ 12 કરોડ થઈ ગયા. હા, 12 કરોડની આસપાસ. તો એટલું આયુષ્ય ભોગવી લીધું જ. અને બ્રહ્માજીનો આ દિવસ મીન્સ બ્રહ્માજીએ મધ્યાહન થઈ, મધ્યાહનથી થોડું ઉપર સાતમા મનુષ્ય, બસ મધ્યાહન થશે, હે ને? એટલે લગભગ આમ આપણી ગણતરી પ્રમાણે જોવા જઈએ તો 11:45થી 12ની વચ્ચેનો સમય થયો બ્રહ્માજીનો, હે ને?
કેટલું જબરજસ્ત એ છે. હે, આપણે જો આપણા મનથી વિચારીએ તો આપણે આ કલ્પના જ નહીં કરી શકીએ, હા, કે આ એવું કે આવું કેવી રીતે હોય છે? બ્રહ્માજી હજુ 12 કલાક થયા છે, અરે મીન્સ મધ્યાહન થઈ છે, અહીંયા તો યુગોના યુગો ચાલ્યા ગયા. ટાઈમ ટ્રાવેલનું જોઈએ તો રાજા ઇન્દ્રદ્યુમ્ન ગયા હતા બ્રહ્મલોકમાં, જગન્નાથ મંદિરનું ઓપનિંગ થવાનું હતું, ઓપનિંગ કરવાનું હતું, તો કોને બોલાવીએ? બ્રહ્માજી અભિષેક, પહેલી આરતી અને અભિષેક બ્રહ્માજી કરે, તો બ્રહ્માજી પાસે અભિષેક કરવા માટે જાય છે ઉપર, પણ બ્રહ્માજી થોડા વ્યસ્ત હતા, તો થોડો સમય થઈ ગયો, થોડો વધારે નહીં, 10 મિનિટ 5 મિનિટ કે કંઈ પણ. ને અહીંયા તો યુગ અહીંયા આવે છે તો જોઈએ છે ક્યાં ગયું જગન્નાથ મંદિર, ખબર જ નથી પડતી, કન્ફ્યુઝ થઈ જાય છે. પછી કાકભૂષણજી આવે છે ને કહે છે કે તમે ગયા ને યુગોના યુગો ચાલ્યા ગયા. કલ્પનાની બહારની વસ્તુ છે. એટલે આપણે શાસ્ત્રને જ વર્ણન સ્વીકારવું પડે કંઈ પણ વસ્તુ માટે, નહીં તો આપણને શું દેખાય શું છે? આપણને કંઈ દેખાતું નથી. યુગોના યુગો ચાલ્યા ગયા, તમે વિચારો, મારું પરિવાર ક્યાં છે? સમકાલીન તો કોઈ દેખાયું જ નહીં. રાજા ઇન્દ્રદ્યુમ્ન જ્યારે આવે છે પૃથ્વી પર અને જગન્નાથ મંદિર પણ નથી દેખાતું, વિચારો. એટલે કેટલો આપણે જોઈએ છે કે આપણે તો બહુ સમય ધીમો ચાલે છે, પણ કેટલો ફાસ્ટ સમય આપણે બ્રહ્મલોકની સરખામણીમાં કેટલો ફાસ્ટ સમય ચાલી રહ્યો છે. અને આ બધું પ્રભુપાદ લખે છે. હા, તો આપણે જોઈએ સ્વયંભૂ મનુ પહેલા, બીજા સ્વરોચિષ, ત્રીજા ઉત્તમ, ચોથા તામસ. આપણને કદાચ યાદ નહીં રહી, પણ કમસે કમ મનુના નામ, મન્વાંતર ભગવાનના અવતાર છે, કમસે કમ મનુના નામ સાંભળીને, મનુના નામ બોલીને આપણું પ્યોરિફિકેશન થાય. હા, ગુરુ મહારાજ રસિકાનંદ બુકમાં બહુ બધા ભક્તોનું લિસ્ટ આપે છે, બહુ બધા ભક્તોનું. વાંચતા જ આપણે એમ તો કંટાળો આવી જાય એવું, પણ ગુરુ મહારાજ લખે છે કે આપણા પ્યોરિફિકેશન માટે આપણે આ વાંચીએ, આ સાંભળવું જોઈએ. એટલે આપણે એવું નહીં વિચારવું જોઈએ કે આ ઇમ્પોર્ટન્ટ નથી, નહીં, બધું ઇમ્પોર્ટન્ટ છે. પછી ચોથા તામસ મનુ, ત્રીજા ઉત્તમ, કયું મેં ઉત્તમ, પછી ચોથા તામસ, પાંચમા રૈવત મનુ, છઠ્ઠા ચાક્ષુષ મનુ, પછી સાતમા વૈવસ્વત મનુ, જે અત્યારે યુગ ચાલી રહ્યો છે સાતમા, આઠમા સાવર્ણી મનુ, નવમા દક્ષ સાવર્ણી, સોરી નવમા દક્ષ સાવર્ણી, હા, દસમા બ્રહ્મ સાવર્ણી, 11મા ધર્મ સાવર્ણી, 12મા રુદ્ર સાવર્ણી અને 13મા દેવ સાવર્ણી અને 14મા ઇન્દ્ર સાવર્ણી. તો આ રીતે 14 મનુ આવે છે.
ત્યારે બ્રહ્માજીને એક દિવસ, હવે એક દિવસ, હા, ના ના, રાત્રે તો સૂઈ જાય બ્રહ્માજી. બ્રહ્માજી ગર્ભોદકશાયી વિષ્ણુનું સ્વપ્ન જોતા જોતા સૂઈ જાય, વિચાર કરતા સૂઈ જાય કે કાલે શું કરવાનું છે, કારણ કે એમણે પ્રલય જોયો ને. ઘણીવાર અમે કંપનીમાં જઈએ, મશીન બગડી જાય, રાત પડી જાય, તો એ હવે મગજ ચાલતું નથી, કાલે કરીશું. પછી આ સાંજે જતાં જતાં વિચારીએ કે હવે શું કરવું, એ મશીનમાં શું પ્રોબ્લેમ છે, કાલે કેવી રીતે કરશું આ સોલ્યુશન, એમ જતાં જતાં વિચારીએ. હા, એવી જ રીતે બ્રહ્માજી જુએ છે પ્રલય થાય છે, સ્વર્ગ સુધીનો પ્રલય, એટલે વિચારે રાત્રે, હા, કે આપણે જોઈએ ને કે બ્રહ્માજી, હા, જ્યારે બ્રહ્મદેવ તેમની રાત્રિના સમયમાં નિદ્રાધીન થાય છે ત્યારે બ્રહ્મલોકથી નીચેના ત્રણેય લોક પ્રલય જળમાં ડૂબી જાય છે. નિદ્રાવસ્થામાં બ્રહ્મા ગર્ભોદકશાયી વિષ્ણુનું સ્વપ્નમાં ધ્યાન ધરે છે અને ભગવાન પાસેથી પુનઃસૃષ્ટિ કરવા અંગે આદેશ પ્રાપ્ત કરે છે. એટલે રાત્રે ખાલી સૂઈ નથી રહેતા બ્રહ્માજી, વિચાર છે કે બીજે દિવસે કે રીતે સૃષ્ટિ કરવી. તો આ 14 મનુ આવે છે. પ્રભુપાદ લખે છે ચોથા સ્કંદના 30મા અધ્યાયમાં કે એ રીતે બ્રહ્માના એક દિવસમાં 14 મનુ થાય છે, એક વર્ષમાં 5040 મનુ, અને તેથી બ્રહ્માના આયુષ્યમાં 5,04,000 મનુ આવે બ્રહ્માજીના 100 વર્ષ દરમિયાન. હા, તો અને આ 100 વર્ષ યસ્યૈક નિશ્વસિત કાલ મથાવલંબ્યો, યસ્યૈક નિશ્વસિત, ભગવાનના એક ઉચ્છ્વાસમાં પતી જાય છે. તમે વિચારો. અને આપણે અહીંયા માયાવાદી લોકો, હા, શું કહે છે કે જ્યારે એક માયાવાદી સંન્યાસી બીજા માયાવાદીના સંન્યાસીને કહીને નમો નારાયણ, હું તમે નારાયણ છો ને હું તમને નમસ્કાર કરું છું, અને પોતે નારાયણ બને છે. વિચારો કેટલા મૂર્ખ છે કે પોતાની જાતને નારાયણ સમજે છે અને એ બ્રહ્માજીના એક ક્ષણ માટે પણ નથી જીવતો માણસ ને પોતા નારાયણ સમજે છે. અહીંયા તો કહે છે કે નારાયણ, હા, વિષ્ણુ યસ્યૈક નિશ્વસિત કાલમથાવલંબ્યો, જેના એક શ્વાસમાં બ્રહ્માજી, લાખો બ્રહ્માંડના બ્રહ્માજી વિનાશ થઈ જાય છે. વિચારો. એટલે માયાવાદીઓ મૂર્ખ છે કે મોટો વેદાંતિ છે, વેદનું અધ્યયન કરે છે, પણ વેદમાંથી જે જાણવા યોગ્ય કૃષ્ણજી જ નથી સમજી શકતા. એટલે ભક્ત સૌથી મોટો વેદાંતિ છે, એ વેદ જાણે છે.
મનુષ્ય જીવનની શરૂઆત વેદનો સાર અથા તો બ્રહ્મ જિજ્ઞાસા વેદાંત સૂત્રમાં છે, અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, ત્યાંથી એની શરૂઆત થાય છે, મનુષ્ય જીવનની શરૂઆત થાય છે. હવે એમાં તમે કહો કે હું કૃષ્ણ સમાન છું, હું કૃષ્ણ એક જ છે, હું ભગવાન છું. મૂર્ખ લોકો પણ કહે ને ઘણી વાર, હું ભગવાન છું. તો તારો એક શ્વાસ લે અને કેટલા મનુ જાય તે જો. <laughs> તારો એક શ્વાસ લેશે અને કઈ પેલા કોરોનાનો વાયરસ ચાલ્યો ગયો તો તું જ અહીંયા પતી જશે. <laughs> આવું છે. એટલે આપણે જોઈએ છીએ અહીંયા ચાક્ષુષ મનુનો વાત કરે છે, એ મીન્સ આપણા મનુ પહેલાંના મનુનું. તો આપણે જોઈએ છીએ કે કેટલા મનુઓ ખાલી બ્રહ્માજીને એક દિવસમાં આવે છે અને આટલા મહાન દિવસ મીન્સ આટલો મહાન સમય દરમિયાન 14 મનુ આવે છે, પણ આટલો મહાન સમય મીન્સ બ્રહ્માજીને એક આયુષ્ય 100 વર્ષ દરમિયાન બે દ્વિપરાર્ધ, એ દરમિયાન કેટલા મનો, 5,04,000 મનુ આવે છે અને બધા મનુઓ આવે છે, જાય છે, કેટલા 71 યુગો સુધી રહે છે અને એની સાથે ઇન્દ્ર આવે છે, બ્રહ્મર્ષિ આવે છે, પણ બધા ચાલ્યા જાય છે. પણ આ બધા જ મનુઓનું આખું સમ ટોટલ કરીએ તો ભગવાનનો એક શ્વાસ છે. એ ભગવાનને આપણે શરણે જવું છે. ચેલેન્જ શું કરીએ આપણે? શું ચેલેન્જ ભગવાનને કરીએ? હે, કોઈ નરેન્દ્ર મોદીને ચેલેન્જ કરી શકે? નહીં કરી શકે. આપણી શું એ છે? એની શક્તિ ક્યાં ને આપણી શક્તિ ક્યાં? આપણે ત્યાંથી નાકે જવું હોય તો આપણે ચાલતા જઈએ, આપણી પાછળ કૂતરા આવે આગળ પાછળ. નરેન્દ્ર મોદીની આગળ પાછળ કેટલા લોકો હોય, હા, ને કેટલા લોકો એનું સ્વાગત કરે. તો આપણું શું ક્લાસ છે નરેન્દ્ર મોદીની સામે? એવી જ રીતે તો ભગવાન કેવા છે? ભગવાન જ્યારે દ્વારકામાં આવે છે એનું વર્ણન છે, કેટલું અદ્ભુત વર્ણન છે. તો આપણી કોઈ કમ્પેરિઝન નથી ને આપણે મૂર્ખ, આપણે ભગવાનને ચેલેન્જ કરવા જઈએ. અથવા ગઈકાલે એક વિડીયો આવ્યો હતો, એક વિડીયો આવ્યો એટલે મેં જોયો નથી વિડીયો, પણ મને એક ભક્તે, મહુવાના ભક્તે મોકલ્યો મને કે પ્રભુજી આને કંઈ જવાબ આપવો પડશે. એ કહે છે કે પ્રભુપાદે એઝ it is Bhagavad Gita કહે, પણ એમાં કંઈ એઝ it is નથી એમ કરીને. હા, તો મેં કીધું કાંઈ નહીં, એવા તો બધા બહુ બધા આવે. મેં કીધું એના વ્યૂ કેટલા છે? તે કે મેં જોયા નથી. મેં કંઈ વાંધો નહીં. પછી એક ભુજમાં એક ભક્ત છે, તે ભક્ત આવા ઇન્ટરેસ્ટેડ છે આમાં, એટલે મેં એને ફોરવર્ડ કર્યો કે તમે આને જવાબ આપજો. હા, એને પેલો એક હતો ને ચેલેન્જ કરેલી ને, એને જવાબ આપેલો અને એ મેં કીધું તમે આને જવાબ આપજો. હા, કે શું આપણે શું કામ એમાં ટાઈમ પાસ કરો? ચેલેન્જ કરે છે, પ્રભુપાદને ચેલેન્જ કરે, જે પ્રભુપાદે આપણને આટલું જબરજસ્ત જ્ઞાન આપ્યું, આપણને આપણી હેસિયત શું છે તે બતાવે છે, એને ચેલેન્જ કરે છે. હા, એટલે આવા લોકો છે ભગવાનના વિરોધીઓ. આનાથી આપણે ભગવાન પ્રત્યે કેટલું આદર, બ્રહ્માજી પ્રત્યે આદર થાય, મનુઓ પ્રત્યે આદર થાય, હા, દરેક પ્રત્યે, ઇન્દ્ર, ચંદ્ર, બ્રહ્મર્ષિઓ પ્રત્યે આદર થાય કે આ લોકો એક એક યુગ સુધી જીવે છે અને આપણી માટે વ્યવસ્થા કરે છે, આદર થાય. એટલે ઉપર છેલ્લું જ્ઞાન, ભાગવતમ આપણને જે જ્ઞાન આપે છે ને આપણું ઉપર છેલ્લું જ્ઞાનમાં કેટલો ફરક છે. એટલે ભક્તો આ રીતે પરફેક્ટ બને કે એને ખબર પડે કે ભાઈ 71, અરે 71 વર્ષ, 71 ચતુર્યુગ મનુ જીવે છે, એનાથી વધારે. એટલે આપણે બધું સમજવું જોઈએ અને એ સમજીને આપણે આપણો અહંકાર તૂટે, આપણો શું કહેવાય, આપણી પ્યોરિફિકેશન થાય. આ બધું સમજીને જ્ઞાન વધારવા માટે નહીં કે હું જ્ઞાની થઈ ગયો. કદાચ આપણને મનુનું નામ યાદ નહીં પણ રહેશે, એટલીસ્ટ વૈવસ્વત મનુનું યાદ રહેવું છે કે આપણે આ વૈવસ્વત મનુના યુગમાં છીએ. જેમ નરેન્દ્ર મોદીનું નામ યાદ રહી છે, ટ્રમ્પનું યાદ રહી છે, શિનપિંગનું યાદ રહી છે, એવી રીતે વૈવસ્વત મનુ યાદ રાખવું છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતે નિધાય તૃણકં પદ્યો નિપત્યે કૃત્વા ચ કાકુશતદિદરહં રમિમી. હે સાધવ સકલે દુરાત ચૈતન્ય ચંદ્ર ચરણે કરતા નરાગ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ.